પછી તમારા મા બાપ ગમે તેવા હોય, તમારું હારું ગાતા હોય કે ના ગાતા હોય, તમારું હારું બોલતા હોય કે ના બોલતા હોય, પણ છતાંય તમે કદાચ પુરુષ તરીકે તમારું કર્તવ્ય મા બાપની સેવા કરવી અને એમનું ભરણ પોષણ કરવું એ તમારી જવાબદારી છે. ભલે મા બાપ ગમે તેવું બોલે ને, એની બાજુ ના જોતા, ઉપર બેઠેલા મા બાપને જોજો, એ તમારો હિસાબ કરશે. આ જમાનો આવો છે, તમને કોઈ જસ નહીં આલે. તમે ગમે તેટલા હારા કદાચ રહેશો ને, ચાર ભાઈ હશો ને ચારમાંથી તમે એકલા જ તે મા બાપની સેવા કરતા છો ને મા બાપનું ભલું વિચારતા છો ને, એ જ મા બાપ તમારું બહાર જઈ અને તમારું જ ખોટું ગાતા હશે. આજનો જમાનો એવો છે, આજની માયા એવી છે, તમને જસ નહીં આલે એટલે તમે દુખી થાઓ કે હારું આટલું બધું એના હાથર કરું છું, મને થોડી માને મને જસ નહીં આલતા, મારી ખોટી વાતો કરે છે. પણ આ બધું હોપરતા નહીં ગોડાઓ, આ બધી માયા બધી રચાવે, પણ તમારે તો તમારા કર્તવ્યનું પાલન કરે. ભલે મા બાપ મને